પેરિસ ખાતે રમાઈ રહેલ ઓલિમ્પિક 2024, જેની અંદર આપણા ભારત દેશના 117 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. એની અંદર આપણા ગુજરાતથી ત્રણ ખેલાડી પણ સાથે જોડાઈ રહ્યા છે. આ ઓલિમ્પિક 2036ની તૈયારી રૂપે અત્યારે ખેલાડીઓ ત્યાં પેરિસ જઈ ને પોતાનો પ્રભાવ દેખાડશે. 2020ની અંદર આથી પહેલાં સાત મેડલ આપણે ભારત દેશે જીતેલા છે અને આ વખતે નંબર 1 ઉપર આપણો ભારત દેશ આવે એવો પ્રયાસો આજ ખેલાડી કરી રહ્યા છે. જ્યારે પેરિસની અંદર જવાની તૈયારી કરી ત્યારે વડાપ્રધાને દરેક ખેલાડીઓથી સાથે વાતચીત કરી છે, ઓનલાઈન બી સંપર્ક કરેલો છે. મારી તહે દિલથી શુભેચ્છા છે કે તેઓ આપણું ભારતનું નામ રોશન કરી ને સારામાં સારા મેડલો લઈને આવે.